નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરપાલિકા દ્વારા પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરા નગરજનોની વર્ષોની માંગ આજે પૂર્ણ થઈ છે. પાદરામાં ધારાસભ્યના હસ્તે ઘરગથ્થુ ગેસ લાઇન પ્રોજેક્ટ સાથે જ પાદરા ગોવિંદપુરા તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના નેતૃત્વમાં પાદરા તાલુકા અને નગરનો વિકાસ તીવ્ર ગતિથી આગળ વધી રહ્યો છે. વાત કરીએ તો પાદરા નગરમાં અંબાજી તળાવ અને છીપવાડ તળાવ બાદ હવે પાદરા નગરના મુખ્ય પ્રવેશદ્વાર પર આવેલા શહેરના નાક સમાન ગણાતા એવા ગોવિંદપુરા તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આ ગોવિંદપુરા તળાવ તૈયાર કરવામાં આવશે. ત્યારે આજ રોજ આ તળાવનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ બીજી તરફ પાદરા શહેર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઘરગથ્થુ ગેસ લાઇનની માંગ ઉઠવા પામી હતી, જે પ્રોજેક્ટને લઈ પાદરાના ધારાસભ્ય દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને પાદરા નગર વિસ્તારમાં રૂપિયા દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે ઘરગથ્થુ ગેસ કનેક્શન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ખત્રી મહારાજ મંદિર પાસે કરવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકાના મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, બાંધકામ સમિતિના ચેરમેન ઇલાબેન પટેલ સહિત ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા તમામ સદસ્યો સહિત નગરપાલિકાના કર્મચારીઓ, ભાજપા હોદ્દેદારો, કાર્યકરો સહિત મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના નેતૃત્વમાં પાદરા નગરપાલિકા વિસ્તાર સહિત તાલુકામાં વિકાસની વણઝાર જોવા મળી છે.
પાદરા નગરપાલિકા વિસ્તારના નાગરિકોનું એક સ્વપ્ન હતું કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ લાઇન કનેક્શન આપવામાં આવે. આ સપનાને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂરું કર્યું છે. આજ રોજ પાદરામાં ઘરે ઘરે ઘરગથ્થુ ગેસ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત ખત્રી મહારાજ મંદિરેથી કરવામાં આવ્યું છે. આગામી છ મહિનામાં પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડી દેવામાં આવશે અને એને ચાલુ કરી દેવામાં આવશે. સાથે સાથે ગોવિંદપુરા તળાવનું પણ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા નગરપાલિકા વિસ્તારમાં તમામ તળાવો આજે સુશોભિત કરી દેવામાં આવશે અને પાદરા નગર એને સુરમ્ય બનાવવામાં આવશે, સુંદર બનાવવામાં આવશે. તે પ્રમાણેની કામગીરી આજે નગરપાલિકા દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
પાદરા નગરપાલિકા દ્વારા ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પાંચસો પાંચસો ને પચીસ લાખ રૂપિયાના ખર્ચે જે તળાવનું બ્યુટિફિકેશનનું કામનું ખાતમુહૂર્ત અને ગુજરાત સરકાર દ્વારા જે પાદરાનું સપનું હતું, જે પ્રાણ પ્રશ્ન હતો કે ઘરે ઘરે ગેસની લાઈન, એ સપનું પણ આજે માનનીય અમારા ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ દ્વારા જે ખાતમુહૂર્ત કર્યું હોય ત્યારે એક વધુમાં એક જણાવું કે મોદી સાહેબનું જ્યારે મિશન છે કે નવું ભારત, વિકસિત ભારત, એ જ પ્રકારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમની પ્રેરણા લઈને આજે પાદરા તાલુકો અને પાદરા નગરને નવું પાદરા અને વિકસિત પાદરા બનાવી રહ્યા છે. ત્યારે પાદરાના ત્રણેય મેઇન પ્રશ્ન જે પાદરા જંબુસર રોડ હોય, ઘરગથ્થુ ગેસ લાઇન હોય અને ટૂંક જ સમયમાં માં મહીસાગરના નીર પણ ઘરે ઘરે પહોંચી જશે એવી બાહેધરી ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્યશ્રીએ આપી છે.
પાદરનગરનો વર્ષો જૂનો વર્ષો જૂનો પ્રશ્ન, જેને આજ દિન સુધી માત્ર આપણે વાતો જ કરતા હતા, તેઓ પાદરાનો પ્રાણ પ્રશ્ન જે ઘરગથ્થુ ઘરગથ્થુ ગેસ કનેક્શન, જે આપણા ધારાસભ્યશ્રીએ વચન આપ્યું હતું, માત્ર વચન જ નથી આપ્યું પણ આજે તેમને પૂરું કરીને બતાવ્યું છે. ઘરગથ્થુ ગેસ કનેક્શનનો પ્રોજેક્ટ આપણા પાદરા નગરમાં આજ આજ રોજ દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે અને ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનો ખર્ચ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે આપણા ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આજે તેનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હોય ત્યારે પાદરનગરની જાહેર જનતા વતી અને ભાજપાની તમામ ટીમ વતી હું તેમનો આભાર વ્યક્ત કરું છું. આપણા મોદી આપણા મોદી સાહેબની ઘણી યોજનાઓ છે નારી શક્તિને સન્માન કરતી, ત્યારે આપણા પાદરનગરની આજની નારીને ખરેખર સન્માન કરતી કરતો ઘરગથ્થુ ગેસ પ્રોજેક્ટ આજે સાકાર કરીને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.